मातृभूमि न्यूज मातृभूमि आवाज मातृभूमि के लिए રામપુરા પોલીસ લાઇનમાં નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું મા આદ્યાશક્તિની આરાધનાનો તહેવાર એટલે નવરાત્રી સુરતમાં નવલા નોરતાની ધામધૂમ ઉજવણી કરવામાં આવી છે ઠેર ઠેર નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સુરતને સલામત અને સુરક્ષિત રાખતા પોલીસ જવાનોના પરિવાર માટે પણ નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું છે સુરતના રામપુરા વિસ્તારમાં આવેલ રામપુરા પોલીસ લાઇનમાં નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું જેમાં પોલીસ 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 પરિવાર સાથે સુરતના કમિશનર કમિશનર અનુપમસિંહ ઘૂમ્યા હતા પત્ની અને પરિવાર સાથે અંબાની આરતી ઉતારી હતી બાદમાં પરિવાર સાથે ગરબે ઘૂમ્યા હતા રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કર્મચારી અને તેમના પરિવારજનો સાથે ગરબે ઘૂમ્યા હતા ડીસીપી એસીબી પીઆઈ સહિતના અધિકારીઓ સાથે ગરબે ઘૂમ્યા હતા અને નવરાત્રી પર્વની ઉજવણી કરી હતી નડતાના શુભ દિવસે હું અમને પરિવાર સાથે અમારા પોલીસ પરિવાર જો રામપુરા અમારી પોલીસ લાઈન છે જ્યાં એકસો છન્નું જેટલા અમારા પરિવાર રહે છે એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે જો અમે લોકો આરતી કરી અને એના અત્યારે જો બધા ગરબા માટે ખૂબ સરસ મજાના અહીંયા આયોજન આ કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે દરરોજ સાથે જ ગરબા કરવાના આરાધના કરવાના તો અમે લોકોને બી ખુશી થાય છે કે હું પરિવાર સાથે આપણા પરિવારમાં સાથે લોકોને સાથે જો આપણા એન્જોય કરવા માટે આવ્યા છીએ મારી માતા રાની સાથે જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે બધા સ્વસ્થ રોગી રહે અને આપણે સુરત શહેરની ખૂબ સેવા લોકો કરતા રહે અને સુરત શહેરને ખૂબ સેફ અને સિક્યોર રાખે એવી માતાજી અમે વિનંતી પણ કરીએ છીએ કોબીજ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ